નમસ્કાર તમામ આંગણવાડી કાર્યકર બહેનો તેમજ તેડાગર બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ Pension Gujarat પર. તો આજે આપણે એક અત્યંત મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જેની લાખો આંગણવાડી કર્મચારી બહેનો આતુરતાથી રાહ જોઈ રહી છે. હા બહેનો, આજે આપણે વાત કરીશું આંગણવાડી કર્મચારીઓના પગાર વધારાની, તેમના આંદોલનની અને ગાંધીનગરમાં થયેલા વિશાળ વિરોધ પ્રદર્શનની. તો આજનો વીડિયો અંત સુધી જરૂર જોજો, કારણ કે આજે આપણે વિગતવાર સમજીશું કે શું થઈ રહ્યું છે અને આગળ શું થવાની શક્યતા છે. તો બહેનો, સૌપ્રથમ તો એક વાત સ્પષ્ટ કરી દઈએ કે આંગણવાડી કર્મચારીઓની ધીરજ હવે ખૂટી ગઈ છે. ગઈકાલે અને આજે સમગ્ર ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં કલેક્ટર કચેરીઓ ખાતે ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યા છે. આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, આશા વર્કર બહેનો અને ફેસિલિટેટર બહેનો બધાએ મળીને સરકાર સામે પોતાનો વિરોધ નોંધાવ્યો છે અને આ વિરોધ પ્રદર્શનના પરિણામે આંગણવાડી બહેનોના પગાર વધારાને લગતી કેટલીક મહત્વપૂર્ણ જાહેરાતો થઈ છે. પરંતુ બહેનો, એક વાત સ્પષ્ટ છે કે હજુ પણ ઘણી માંગણીઓ પડતર જ છે અને તેથી જ આ આંદોલનો વધુ તીવ્ર બની રહ્યા છે. હવે આપણે સમજીએ કે આખરે આ આંદોલન શા માટે થઈ રહ્યું છે અને મુખ્ય માંગણીઓ શું છે. તો બહેનો, સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે ગત 20 ઓગસ્ટ 2025ના રોજ ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે એક ઐતિહાસિક હુકમ આપ્યો હતો. આ હુકમમાં કોર્ટે ગુજરાત સરકારને આદેશ આપ્યો હતો કે આંગણવાડી કાર્યકરોને 24,800 રૂપિયા અને તેડાગર બહેનોને 20,300 રૂપિયા માનદ વેતન 6 મહિનાની અંદર આપવું જોઈએ. હવે બહેનો, આ હુકમને આજે 5 મહિનાથી વધુ સમય વીતી ગયો છે, પરંતુ હજુ સુધી સરકારે આ બાબતે કોઈ નક્કર પગલાં લીધા નથી. આ જ કારણે આંગણવાડી બહેનોનો ગુસ્સો વધ્યો છે અને તેઓએ ફરીથી રસ્તા પર ઉતરવાની ફરજ પડી છે. આ મુદ્દાની ગંભીરતા સમજવા માટે આપણે જાણવું જોઈએ કે ગુજરાતમાં 40 લાખથી વધુ બાળકો માટે પોષણ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણનું કામ કરતી 1 લાખથી વધારે આંગણવાડી કર્મચારીઓ અને 40,000 જેટલા આશા વર્કરો છે. આ બધા જ કર્મચારીઓમાં હવે ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે, કારણ કે તેમની સમસ્યાઓ ઘણા લાંબા સમયથી વણ ઉકેલાઈ રહી ગઈ છે. આ બહેનો દિવસ રાત મહેનત કરે છે, સમાજની સેવા કરે છે, પરંતુ બદલામાં તેમને મળતું વેતન એટલું ઓછું છે કે તેનાથી તેમના પરિવારનો નિર્વાહ પણ યોગ્ય રીતે થઈ શકતો નથી.
હવે આપણે વિગતવાર જાણીએ કે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે શું બન્યું. તો બહેનો, ગઈકાલે 10 ડિસેમ્બરના રોજ ગાંધીનગર ખાતે ગુજરાતના 46 જિલ્લાઓમાંથી 1000થી વધુ આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, આશા વર્કર બહેનો અને ફેસિલિટેટર બહેનો ભેગા થયા હતા. આ બધી બહેનોએ સત્યાગ્રહ છાવણી ખાતે અને પોતાની માંગણીઓને લઈને મોટા પાયે વિરોધ પ્રદર્શન કર્યું હતું. Centre of Indian Trade Unions યાને કે સીઆઈઈટીયુ દ્વારા આ આંદોલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આંદોલનમાં મુખ્યમંત્રી શ્રી, મહિલા અને બાળ વિકાસ મંત્રી અને આરોગ્ય મંત્રીને સંબોધીને આવેદનપત્રો પણ આપવામાં આવ્યા હતા. બહેનો, હવે સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન એ છે કે આ બહેનોની માંગણીઓ શું છે? તો સૌથી પહેલી અને સૌથી મહત્વપૂર્ણ માંગણી છે લઘુત્તમ વેતનની. આંગણવાડી કર્મચારી સંગઠનના પ્રમુખ અરુણ મહેતાએ સ્પષ્ટ કહ્યું છે કે લાંબા સમયથી પડતર પ્રશ્નોમાં સૌથી ગંભીર મુદ્દો લઘુત્તમ વેતનનો છે. આ બહેનોને દેશમાં અન્ય રાજ્યોની સરખામણીમાં પણ ઘણું ઓછું મહેનતાણું મળે છે. વાસ્તવમાં તો તેઓને ગુજરાત રાજ્ય સરકારના વર્ગ 3 અને 4 પ્રમાણે જે લઘુત્તમ વેતન નક્કી થયેલું છે તે પણ નથી મળતું. આ મામલે ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે ઓગસ્ટમાં હુકમ કર્યો હોવા છતાં સરકાર કોઈ યોગ્ય પગલાં લઈ રહી નથી. બીજી મહત્વપૂર્ણ માંગણી એ છે કે કેન્દ્ર સરકારે 2018થી કોઈ પગાર વધારો આપ્યો નથી. સંસદ સમક્ષ પગાર વધારો આપવાની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ તેનો અમલ થયો નથી. આ બહેનો માંગ કરે છે કે આશા વર્કરો અને ફેસિલિટેટર બહેનોને ફિક્સ પગારદાર બનાવીને લઘુત્તમ વેતન આપવામાં આવે. એક બીજી મહત્વપૂર્ણ માંગણી છે કે નિવૃત્તિ વયમર્યાદા અન્ય રાજ્યોની જેમ 60 વર્ષ કરવામાં આવે, જેથી બહેનો થોડા વધુ સમય સુધી કામ કરી શકે અને નિવૃત્તિ પછી પેન્શન મેળવી શકે. તો બહેનો, ડિજિટલ કામગીરીને લગતી ઘણી પણ મહત્વપૂર્ણ માંગણીઓ છે. આ બહેનો કહે છે કે તેમના પર ડિજિટલ કામગીરીની ફરજ પાડવામાં આવે છે, પરંતુ તેમને સક્ષમ મોબાઈલ આપવામાં આવતો નથી. તેઓ માંગ કરે છે કે જો ડિજિટલ કામગીરી કરવાની હોય તો સરકાર તેમને યોગ્ય મોબાઈલ આપે. અને એક બીજી ગંભીર સમસ્યા છે સાયબર ફ્રોડની. બહેનો કહે છે કે એફએસઆર અને ઓટીપી સિસ્ટમના કારણે ઘણી વખત તેઓ સાયબર ફ્રોડનો શિકાર બને છે. તેથી તેઓ માંગ કરે છે કે આ સિસ્ટમ બંધ કરવામાં આવે અથવા તો વધુ સુરક્ષિત બનાવવામાં આવે. એક અત્યંત મહત્વપૂર્ણ માંગણી છે કે બાળકોના આહારને લગતી 2019માં નક્કી કરાયેલા ભાવના દરમાં 100% વધારો કરવાની માંગણી કરવામાં આવી છે. આપણે બધા જાણીએ છીએ કે છેલ્લા કેટલાક વર્ષોમાં ખોરાકની કિંમતોમાં ઘણો વધારો થયો છે, પરંતુ બાળકોના આહાર માટે ફાળવવામાં આવતું બજેટ જૂનું જ છે. તેથી આ બહેનો માંગ કરે છે કે આ બજેટમાં યોગ્ય વધારો કરવામાં આવે, જેથી બાળકોને પૌષ્ટિક આહાર આપી શકાય.
બહેનો, એક બીજી ગંભીર બાબત એ છે કે આ આંગણવાડી અને આશા વર્કર બહેનો પર કામનો બોજ સતત વધારવામાં આવે છે. તેઓને આઈસીડીએસ અને આરોગ્ય સેવા ઉપરાંત બીજી પણ ઘણી કામગીરી કરવા માટે કહેવામાં આવે છે. નજીવો પગાર ધરાવતી આ બહેનો પર સતત કામનો બોજ વધારવામાં આવે છે અને કામ બાબતે ધાક ધમકીનું વાતાવરણ ઊભું કરવામાં આવે છે. આ બહેનો માંગ કરે છે કે આઈસીડીએસ અને આશા આરોગ્ય સેવા ઉપરાંતની તમામ કામગીરી લેવાનું બંધ કરવામાં આવે અને કામ બાબતે ધાકધમકીનું વાતાવરણ બંધ કરવામાં આવે. હવે બહેનો, સૌથી નિરાશાજનક વાત એ છે કે મુખ્યમંત્રીશ્રીએ પોતે આ બધી માંગણીઓને લઈને ગત માર્ચ 2025માં ખાતરી આપી હતી. તે સમયે મુખ્યમંત્રી શ્રી સમક્ષ આ બધા પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી અને મુખ્યમંત્રીશ્રીએ મિનિસ્ટર કક્ષાની બેઠક યોજવાની ખાતરી આપી હતી. પરંતુ બહેનો, આજે આ વાતને 8 મહિના જેટલો સમય વીતી ગયો છે અને હજી સુધી કોઈ બેઠક યોજવામાં આવી નથી. સરકારે કોઈ પણ જાતની કોઈ પહેલ કરી નથી અને આ જ કારણે આ બહેનોનો રોષ વધ્યો છે. તેઓ કહે છે કે ખુદ મુખ્યમંત્રીશ્રીએ આપેલા વચનનું પાલન થતું નથી તો પછી તેઓને શું કરવું જોઈએ? બહેનો, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના નેતૃત્વ હેઠળ આ આંદોલન ચાલી રહ્યું છે. સીઆઈટીયુના ગુજરાત પ્રદેશ મહામંત્રી અરુણભાઈ મહેતા અને પ્રમુખ સતીશભાઈ પરમારે એક બીજી મહત્વપૂર્ણ મુદ્દો પણ ઉઠાવ્યો છે. તેઓ કહે છે કે ગુજરાતમાં સામાન્ય ધરણા અને રેલીના કાર્યક્રમો માટે પણ કલમ 144નું બહાનું આગળ ધરીને પોલીસ પરમિશન આપતી જ નથી અને આ ગુજરાત માટે કલંકરૂપ છે. નામદાર ગુજરાત હાઈકોર્ટે તારીખ 5મી ડિસેમ્બરના રોજ નાગરિકોના મૂળભૂત અધિકારો અને ગુજરાતની 144ની કલમ બાબતે સરકારની ટીકા કરતો ચુકાદો આપ્યો હતો, પરંતુ હજુ પણ પરમિશનો આપવામાં આવતી નથી. આ આંદોલનમાં ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનની મહામંત્રી કૈલાશબેન, અશોક આસ સોમપુરા, જે ઉપપ્રમુખ Gujarat Asha and health worker યુનિયનના છે, અને અન્ય ઘણા નેતાઓ હાજર રહ્યા હતા. આ બધા નેતાઓએ એક જ અવાજે કહ્યું કે જો તાત્કાલિક માંગણીઓ ઉકેલવામાં ન આવે તો આંદોલનને વધુ તીવ્ર બનાવવામાં આવશે અને તબક્કાવાર આંદોલનનો કાર્યક્રમ ચાલુ રાખવામાં આવશે. બહેનો, હવે સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન એ છે કે આગળ શું થવાની શક્યતા છે. જોવાનું એ રહેશે કે સરકાર છેલ્લા 2 દિવસથી ચાલતા આ વ્યાપક આંદોલન સામે શું પગલાં લેશે. કુલ મળીને 1.6 લાખથી વધારે આંગણવાડી કર્મચારીઓ અને 40,000 આશા વર્કરો એકસાથે આવ્યા છે અને તેઓએ નક્કી કર્યું છે કે જ્યાં સુધી તેમની માંગણીઓનો યોગ્ય ઉકેલ ન આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવામાં આવશે. આ આંદોલનનો પ્રભાવ રાજ્યની સામાજિક કલ્યાણ યોજનાઓ પર પણ પડી શકે છે, કારણ કે આંગણવાડીઓ બંધ રહેશે અને આશા વર્કરો પણ કામ પર નહીં જાય. સરકારે હવે વધુ મોડું કરવું જોઈએ નહીં. ગુજરાત હાઈકોર્ટે ઓગસ્ટ 2025માં હુકમ આપ્યો હતો અને હવે ડિસેમ્બર થઈ ગયું છે. લગભગ 5 મહિના વીતી ગયા છે અને કોર્ટના હુકમનો અમલ થયો નથી.
મુખ્યમંત્રી શ્રીએ માર્ચમાં આપેલા વચનને 8 મહિના થઈ ગયા છે, પરંતુ હજી સુધી કોઈ બેઠક થઈ નથી. આ પરિસ્થિતિમાં બહેનોનું આંદોલન કરવો એ તેમનો અધિકાર છે અને તેઓ શાંતિપૂર્ણ રીતે પોતાની માંગણીઓ રજૂ કરી રહી છે. બહેનો, આજે આપણે બધા જાણીએ છીએ કે આંગણવાડી કર્મચારીઓ અને આશા વર્કરો સમાજ માટે કેટલું મહત્વપૂર્ણ કામ કરે છે. તેઓ નાના બાળકોનું પોષણ જુએ છે, તેમની પ્રાથમિક શિક્ષણ આપે છે, ગર્ભવતી માતાઓની સંભાળ રાખે છે, આરોગ્ય સેવાઓ આપે છે અને સમાજ કલ્યાણના અનેક કાર્યો કરે છે. આવા મહત્વપૂર્ણ કામ કરતા આ કર્મચારીઓને યોગ્ય વેતન મળવું જ જોઈએ. તેઓ પણ તો પોતાના પરિવારનો નિર્વાહ કરે છે, તેમના બાળકોનું ભણતર ચલાવવાનું છે અને સામાન્ય જીવનનો જીવન જીવવાનો અધિકાર છે. હવે આપણે બધા આશા રાખીએ કે સરકાર જલ્દીથી આ માંગણીઓ પર વિચાર કરશે અને યોગ્ય પગલાં લેશે. આંગણવાડી બહેનોનું આ આંદોલન ચોક્કસપણે તેમને લાંબા ગાળે સારા પરિણામો આપશે, કારણ કે જ્યારે આટલી મોટી સંખ્યામાં લોકો એકસાથે આવે છે અને પોતાની વાત રજૂ કરે છે, ત્યારે સરકારે તે સાંભળવી જ પડે છે. આશા રાખીએ છીએ કે આગામી દિવસોમાં સરકાર અને આ કર્મચારી સંગઠનો વચ્ચે વાતચીત થશે અને યોગ્ય ઉકેલ નીકળશે. બહેનો, આજના વિડીયોમાં આપણે આંગણવાડી કાર્યકરોના આંદોલનની સંપૂર્ણ વિગત જોઈ. જો આપને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો અને જો આપ નવા સબસ્ક્રાઈબર હોય તો અમારી ચેનલ પેન્શન ગુજરાતને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી આંગણવાડી, પેન્શન અને સરકારી કર્મચારીઓને લગતી નવી સંબંધિત માહિતી રોજબરોજ મળતી રહે. આગામી વિડીયોમાં આપણે આ આંદોલનના પરિણામો અને સરકારના નિર્ણયો વિશે વધુ માહિતી લાવીશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.